સમગ્ર શિક્ષા અભિયાન આઈઈડી શાખા પ્રેરિત બીઆરસી ભવન ખાતે ધોરણ 1થી 12 સુધીમાં સમગ્ર જિલ્લામાં અભ્યાસ કરતા દિવ્યાંગ વિદ્યાર્થીઓને સાધન સહાય વિતરણ આપવાના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે જૂનાગઢ ખાતે બીઆરસી શિક્ષણ ભવન ખાતે ધોરણ 1 12 સુધીમાં સમગ્ર જિલ્લામાં અભ્યાસ કરતા દિવ્યાંગ વિદ્યાર્થીઓને સાધન સહાય વિતરણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં ટ્રાયસિકલ ચલાવવા માટેની ઘોડી તથા અન્ય દિવ્યાંગ વ્યક્તિઓને ઉપયોગી જરૂરી સાધનોનું આ કાર્યક્રમમાં વિતરણ કરવામાં આવ્યું હતું. તેમાં અંદાજે જિલ્લાભરના 150 જેટલા દિવ્યાંગોએ આ કેમ્પમાં ભાગ લીધો હતો અને તેઓને જરૂરી સાધન સહાય આ કેમ્પમાં આપવામાં આવી હતી.
આજે ધોરણ 1થી 12માં ભણતા દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટે એસેસમેન્ટ અને સાધન સહાય વિતરણ કેમ્પનું આયોજન જૂનાગઢ ખાતે કરવામાં આવ્યું છે. આમાં જિલ્લાની જે શાળાઓમાં દિવ્યાંગ વિદ્યાર્થીઓ ભણે છે એમના માટે સાધન સહાય જેવી કે ટ્રાયસિકલ, વ્હીલચેર, તીવ્ર દિવ્યાંગતા ધરાવતા જે વિદ્યાર્થીઓ છે એના માટે સીપી ચેર, રોલેટર, શ્રવણ ક્ષતિ જે ધરાવે છે એવા વિદ્યાર્થીઓ માટે હિયરિંગ એડ એલિમ્કો ઉજ્જૈનના સહયોગથી અને ગાંધીનગર સમગ્ર શિક્ષા કચેરીના માર્ગદર્શનથી આજે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. એલિમ્કો ઉજ્જૈનના તજજ્ઞો દ્વારા વિદ્યાર્થીઓનું એસેસમેન્ટ કરવામાં આવશે, તેમજ અગાઉ જે વિદ્યાર્થીઓનું એસેસમેન્ટ થયું છે તેમને સાધન સહાય વિતરણનું કરવામાં આવશે.
કેટલા વિદ્યાર્થીઓને આપ્યું?
અંદાજિત 100થી 150 વિદ્યાર્થીઓ આજના કેમ્પનો લાભ લેશે. હજી વિદ્યાર્થીઓ અને વાલીઓ, કેમ્પની શરૂઆત છે, આવવાનું હજી ચાલુ છે.
Bureau report, Rameshbhai Rathod, Junagadh.